આજે તમને દેખાય છે એ વછનાગનો વેલો છે. આ વછનાગ છે એ આયુર્વેદમાં બહુ જ ઉપયોગી દિવ્ય વનસ્પતિ છે. આ વછનાગના મૂળનો કાઢો, એનો લેપ એ કોઢ, ખરજવા, દાદર ઉપર લગાડવાથી એ કુષ્ઠરોગોમાં ખૂબ જ ઉપયોગી છે. વછનાગના બીજા પણ ઉપયોગી છે. ઢોરને ખરી પાકી હોય કે બીજો કોઈ પાક થયો હોય ત્યાં પણ એના મૂળને વાટી એના પર લગાડવાથી એ કીડા પણ દૂર દૂર થાય છે અને રૂઝ જલ્દી આવે છે.